એક વૃદ્ધ ગીધે એક વખત બહુ ગહન વાત કહી હતી: ભાગ્યમાં જે લખાયેલું હોય છે તે ક્યારેય મીટતું નથી. મનુષ્ય ભલે કેટલાય પ્રયત્નો કરી લે, પરંતુ તે પોતાના પૂર્વજન્મો અને વર્તમાન જીવનમાં કરેલા કર્મોથી બચી શકતો નથી. ક્યારેક કર્મોનું ફળ આ જ જન્મમાં મળે છે અને ક્યારેક આવનારા જન્મોમાં ભોગવવું પડે છે. ઈશ્વરનો ન્યાય અડગ છે. જે લખાઈ ચૂક્યું છે તે પોતાના નિશ્ચિત સમયે અવશ્ય ઘટે છે. કોઈ તેને ટાળી શકતું નથી, કોઈ તેને બદલી શકતું નથી. પરંતુ આ સત્ય સાથે એક બીજું સત્ય પણ જોડાયેલું છે. કેટલાક એવા કર્મો પણ હોય છે જે મનુષ્યના જીવનની દિશા જ બદલી નાખે છે, જે એક સામાન્ય વ્યક્તિને અસાધારણ બનાવી દે છે, જે એક ગરીબને પણ રાજા બનાવી શકે છે. જો કોઈ મનુષ્ય પોતાના જીવનમાં કેટલાક વિશેષ કર્મોને અપનાવી લે, તો તેના પર માતા લક્ષ્મીની એવી કૃપા વરસે છે કે તેનું આખું જીવન જ બદલાઈ જાય છે. મિત્રો, આ કોઈ કલ્પના નથી, આ કોઈ મનગઢંત કથા નથી, આ જીવનનું શાશ્વત સત્ય છે. જે વ્યક્તિ પોતાના જીવનમાં તે ચાર કર્મ કરે છે તે ક્યારેય દરિદ્ર રહેતો નથી, તેના ઘરમાં ક્યારેય અભાવ રહેતો નથી. આજની આ કથા આ જ સત્યને પુરાવા સાથે તમારા સમક્ષ રજૂ કરે છે. તો આવો મિત્રો, આજની આ અદ્ભુત, રહસ્યમયી અને પ્રેરણાદાયક કથાની શરૂઆત કરીએ. જંગલની ઠંડી રાત અને ગીધ દંપતી. પ્રિય દર્શકો, પ્રાચીન કાળની વાત છે. એક ઘન જંગલ હતો. જંગલ એટલું ઘન કે સૂર્યની કિરણો પણ મુશ્કેલથી જમીન સુધી પહોંચી શકતી હતી. તે શિયાળાની રાત હતી. ચારે બાજુ કડાકાની ઠંડી પડી રહી હતી. ઠંડી હવાઓ નિસ્તબ્ધતાને ચીરતી વહેતી હતી. એ જ જંગલમાં એક ઊંચા વૃક્ષની ડાળ પર એક વૃદ્ધ ગીધ પોતાની પત્ની માદા ગીધ સાથે બેઠો હતો. બંનેની ઉંમર ઢળી ચૂકી હતી. પાંખોમાં પહેલાની જેમ તાકાત રહી નહોતી, પરંતુ અનુભવ અને જ્ઞાનથી તેમનું મન ભરેલું હતું. ઠંડી એટલી તીવ્ર હતી કે માદા ગીધનું શરીર કાંપતું હતું. થોડીવાર સુધી તે મૌન રહી. પછી તેણે પોતાના પતિ તરફ જોયું અને કહ્યું, હે સ્વામી, આજની આ રાત બહુ લાંબી લાગી રહી છે. ઠંડી અસહ્ય બની રહી છે. આવી સ્થિતિમાં શું કરવું કે આ રાત કોઈ રીતે પસાર થઈ જાય? વૃદ્ધ ગીધે કોઈ જવાબ ન આપ્યો. માદા ગીધે ફરી કહ્યું, કૃપા કરીને મને કોઈ કથા સંભળાવો, કોઈ એવી વાર્તા જેનાથી આ રાત વીતી જાય અને મનને પણ શાંતિ મળે. વૃદ્ધ ગીધની વાત સાંભળીને વૃદ્ધ ગીધ ધીમે સ્વરે સ્મિત કર્યો. તે બોલ્યો, હે પ્રિયે, આજે હું તને ફક્ત કથા નથી સંભળાવવાનો, પરંતુ એક એવું સત્ય સંભળાવવાનો છું જે જીવનભર તારા મનમાં ગૂંજી રહેશે. પરંતુ ધ્યાન રાખજે, આ કથાને મન લગાવીને સાંભળજે, કારણ કે તેમાં છુપાયેલું છે કર્મ, ભાગ્ય અને ઈશ્વરના ન્યાયનું ગહન રહસ્ય.
માદા ગીધ હવે સંપૂર્ણ રીતે સતર્ક થઈ ગઈ. તે ધ્યાનપૂર્વક સાંભળવા લાગી. વૃદ્ધ ગીધ બોલ્યો, જે કોઈ આ કથા સાંભળી રહ્યો છે તે તેને અંત સુધી સાંભળે, કારણ કે અંતમાં ચાર એવી વાતો સામે આવશે જે જો જીવનમાં અપનાવી લેવાય તો માણસ ક્યારેય ગરીબ રહેતો નથી. અને પછી વૃદ્ધ ગીધે કથા શરૂ કરી. એક રાજા અને એક ભિક્ષુક. બહુ સમય પહેલાની વાત છે. એક સમૃદ્ધ નગર હતું. આ નગર પર એક પ્રતાપી રાજાનું શાસન હતું. રાજા ન્યાયપ્રિય હતો, પ્રજા તેનું સન્માન કરતી હતી અને રાજ્ય વૈભવશાળી હતું. એક દિવસ રાજા પોતાના ભવ્ય દરબારમાં બેઠો હતો. દરબારીઓની કતાર લાગી હતી. મંત્રી, સેનાપતિ અને સભાસદ પોતપોતાની જગ્યાએ ઊભા હતા. એ સમયે દરબારના દ્વાર પર એક ભિક્ષુક આવી પહોંચ્યો. તે ભિક્ષુકની હાલત ખૂબ જ દયનીય હતી. તેનું શરીર દુર્બળ હતું, ચહેરો કુપોષણથી ઝુલસાયેલો, શરીર પર પાટેલા જૂના, મેલા અને ચીથરા કપડાં હતા. તેની આંખોમાં લાચારી અને વિવશતા સ્પષ્ટ દેખાતી હતી. રાજાની નજર જ્યારે ભિક્ષુક પર પડી ત્યારે રાજાનું હૃદય દ્રવી ઉઠ્યું. રાજાએ તરત જ પોતાના મુનીમને બોલાવ્યો અને આદેશ આપ્યો કે આ ભિક્ષુકને યોગ્ય ભિક્ષા આપો અને સન્માનપૂર્વક વિદાય કરો. મુનીમે રાજાની આજ્ઞાનું પાલન કર્યું. ભિક્ષુકે ભિક્ષા લીધી, રાજાના ચરણોમાં નમન કર્યું અને આભાર વ્યક્ત કરીને દરબારથી ચાલ્યો ગયો. હિંચાર રાજાના મનમાં ઉદ્ભવેલો પ્રશ્ન. ભિક્ષુક તો ચાલ્યો ગયો, પરંતુ રાજાના મનમાં એક ગહન પ્રશ્ન છોડી ગયો. રાજા વિચારવા લાગ્યો, હું આજે રાજા છું, મારા પાસે ધન છે, વૈભવ છે, શક્તિ છે. મારા પૂર્વજન્મોમાં મેં એવું કયું પુણ્યકર્મ કર્યું હશે જેના કારણે મને આ રાજપાટ મળ્યો? અને તે ભિક્ષુકે એવું કયું કર્મ કર્યું જેના કારણે તેને આવી અપમાનજનક જિંદગી મળી? આ પ્રશ્ન રાજાના મનમાં કાંટાની જેમ ચૂભતો રહ્યો. આખી રાત રાજાને ઊંઘ આવી નહીં. બીજા દિવસે રાજાએ પોતાના નગરના બધા જ વિદ્વાનોને દરબારમાં બોલાવવાનો આદેશ આપ્યો. થોડા જ સમયમાં નગરના બધા જ જ્ઞાની, પંડિત, આચાર્ય અને મનીષીઓ દરબારમાં હાજર થઈ ગયા. સભા સજી. રાજાએ ગંભીર સ્વરે કહ્યું, હે વિદ્વાન પુરુષો, મેં તમને સૌને અહીં એક વિશેષ કારણસર બોલાવ્યા છે. મારા મનમાં એક એવો પ્રશ્ન છે જે મને શાંતિથી બેસવા દેતો નથી. સભામાં બેઠેલા એક વિદ્વાને ઊભા થઈને કહ્યું, મહારાજ, કૃપા કરીને જણાવો, તમે કઈ વાતથી વ્યથિત છો? રાજાએ કહ્યું, હું આ જાણવું ઈચ્છું છું કે કયા પુણ્યકર્મોના કારણે મને આ રાજપાટ પ્રાપ્ત થયો છે. પછી રાજાએ આગળ જે કહ્યું તેણે સભાને હચમકાવી નાખી.
રાજાની કઠોર શરત. રાજા બોલ્યો, જો તમામાંથી કોઈ મારા આ પ્રશ્નનો યોગ્ય જવાબ આપી દેશે તો હું તેને અગણિત ધનથી માલામાલ કરી દઈશ, પરંતુ જો કોઈ જવાબ ન આપી શક્યો તો તેને ગધેડા પર બેસાડીને, માથું મુંડાવીને, મુખ પર કાળી સ્યાહી લગાવીને દરબારથી બહાર કાઢી મૂકવામાં આવશે. રાજાની આ જાહેરાત સાંભળતા જ સભામાં સન્નાટો છવાઈ ગયો. વિદ્વાનોના ચહેરા પીળા પડી ગયા. કોઈ પાસે આ પ્રશ્નનો જવાબ ન હતો. વિદ્વાનો આપસમાં વિચારવા લાગ્યા, જો રાજાને જવાબ ગમ્યો નહીં તો અમારી ઇજ્જત માટીમાં મળી જશે. જવાબ આપવો પણ જોખમ છે અને ન આપવો પણ જોખમ છે. ઘણીવાર વિચાર વિમર્શ કર્યા બાદ બધા વિદ્વાનોએ એક સાથે નિર્ણય લીધો.
રાજા થોડીવાર વિચારમાં પડ્યો. પછી બોલ્યો, બરાબર છે. હું તમને છ મહિનાની મુદત આપું છું, પરંતુ યાદ રાખજો, છ મહિના પછી તમારે કોઈ પણ રીતે મારા પ્રશ્નનો જવાબ આપવો જ પડશે. વિદ્વાનોએ રાજાને પ્રણામ કર્યો અને દરબારથી બહાર નીકળી ગયા. મિત્રો, રાજાથી છ મહિનાની મુદત લઈને બધા વિદ્વાનો પોતપોતાના ઘરે પરત ફર્યા. પ્રથમ થોડા દિવસો સુધી દરેક વિદ્વાન આ પ્રશ્ન પર વિચારતો રહ્યો કે આખરે રાજાને કયા પુણ્યકર્મના કારણે આ રાજપાટ મળ્યો હશે. પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા ગયા, જીવનની સામાન્ય વ્યસ્તતાઓ ફરી હાવી થવા લાગી. કોઈએ શાસ્ત્રોના અભ્યાસમાં મન લગાવ્યું, કોઈએ યજ્ઞ અનુષ્ઠાનમાં અને કોઈએ આ વિચારીને મનને શાંત કરી લીધું કે હજુ તો ઘણો સમય બાકી છે. આ દરમિયાન એક વિદ્વાને કહ્યું, ભાઈઓ, ભવિષ્યની ચિંતા કરીને વર્તમાન શા માટે બગાડીએ? છ મહિના બહુ છે. જ્યારે સમય આવશે ત્યારે જોઈશું. આ સાંભળીને બાકીના વિદ્વાનોએ પણ માથું હલાવી દીધું અને આ બેદરકારીમાં સમય પસાર થતો ગયો. ધીમે ધીમે છ મહિના પૂરા થઈ ગયા. એ દિવસ પણ આવી પહોંચ્યો જેના બીજા દિવસે રાજાને પોતાના પ્રશ્નોનો જવાબ જોઈએ હતો. વચન મુજબ બધા વિદ્વાનો નગરની બહાર આવેલા એક જૂના તળાવના કિનારે એકત્ર થયા. ચારે તરફ ઘેરી ઉદાસી અને ચિંતા છવાયેલી હતી. એક પછી એક બધાએ પૂછ્યું, શું કોઈને જવાબ મળ્યો? દરેક વખતે એક જ જવાબ સંભળાયો, ના. અચાનક તળાવના કિનારે એક વૃદ્ધ બ્રાહ્મણ સંન્યાસી આવી પહોંચ્યો. તેના ચહેરા પર અદ્ભુત શાંતિ હતી, આંખોમાં અનુભવની ઊંડાઈ હતી. જ્યારે તેણે બધા વિદ્વાનોને ચિંતામાં ડૂબેલા જોયા ત્યારે તેણે પૂછ્યું, વત્સો, તમે બધા એટલા વ્યાકુળ કેમ છો? વિદ્વાનોએ એક પછી એક સંપૂર્ણ કથા તે વૃદ્ધ બ્રાહ્મણને કહી સંભળાવી અને અંતે કહ્યું, મહાત્માજી, જો અમે કાલે રાજાને જવાબ ન આપી શકીએ તો અમારું અપમાન નિશ્ચિત છે. વિદ્વાનોની વાત સાંભળીને વૃદ્ધ બ્રાહ્મણ સ્મિત કર્યા અને બોલ્યા, હે વિદ્વાન પુરુષો, ચિંતા છોડો. મને ખબર છે કે તમારા રાજાને કયા પુણ્યકર્મના કારણે આ રાજપાટ મળ્યો છે. આ સાંભળતા જ બધા વિદ્વાનો ચકિત થઈ ગયા. તેમણે એકસાથે પૂછ્યું, શું આ સત્ય છે મહાત્માજી? વૃદ્ધ બ્રાહ્મણ બોલ્યા, હા, પરંતુ હું અહીં જવાબ નહીં આપું. મને રાજા પાસે લઈ ચલો.
બીજા દિવસે બધા વિદ્વાનો વૃદ્ધ બ્રાહ્મણને લઈને રાજાના દરબારમાં પહોંચ્યા. રાજાએ બ્રાહ્મણને પ્રણામ કર્યા અને કહ્યું, જો તમે મારા પ્રશ્નનો જવાબ આપી શકો છો તો કૃપા કરીને હવે વિલંબ ન કરો. વૃદ્ધ બ્રાહ્મણે શાંત સ્વરે કહ્યું, મહારાજ, તમારા પ્રશ્નનો જવાબ કોઈ સામાન્ય મનુષ્ય ન આપી શકે. તે માટે તમારે મહાન તપસ્વીઓ પાસે જવું પડશે. વૃદ્ધ બ્રાહ્મણે જણાવ્યું કે ઉત્તર દિશામાં સો કોસ દૂર એક વન છે. ત્યાં એક મહાત્મા તપસ્યા કરી રહ્યા છે, જે માત્ર રાખ જ ખાય છે અને રાખનું જ મળત્યાગ કરે છે. રાજાએ આ વાત પર વિશ્વાસ કર્યો. તેણે પોતાનું રાજ્ય મંત્રીઓને સોંપ્યું અને પોતે તે મહાત્માની શોધમાં નીકળી પડ્યો. ઘણી બધી મુસાફરી બાદ રાજા તે વનમાં પહોંચ્યો. ત્યાં તે મહાત્મા ઘેરી સમાધિમાં બેઠેલા હતા. બે કલાક પછી તેમની સમાધિ તૂટી. રાજાએ વિનમ્રતાપૂર્વક પોતાનો પ્રશ્ન રજૂ કર્યો. મહાત્મા બોલ્યા, રાજન, હું તમારા પ્રશ્નનો જવાબ નથી જાણતો, પરંતુ અહીંથી પચાસ કોસ દૂર એક બીજા મહાત્મા છે જે માત્ર અગ્નિ પર જીવિત રહે છે. રાજા પછી આગળ વધ્યો. કઠિન મુસાફરી બાદ તે બીજા મહાત્મા પાસે પહોંચ્યો. આ સાધુ અગ્નિમાં તપસ્યા કરી રહ્યા હતા. સમાધિ તૂટ્યા બાદ રાજાએ ફરી એ જ પ્રશ્ન પૂછ્યો. સાધુ બોલ્યા, રાજન, તમારો પ્રશ્ન મારી જ્ઞાન સીમાથી પરે છે, પરંતુ હું તે વ્યક્તિને જાણું છું જે તેનો જવાબ આપી શકે છે. સાધુ બોલ્યા, અહીંથી સો માઇલ દૂર ચીલગઢ નામનું નગર છે. ત્યાં સંજય નામનો પ્રતિષ્ઠિત વૈશ્ય રહે છે. બે દિવસ પછી તેના ઘરે એક પુત્રનો જન્મ થશે.
પરંતુ તે બાળક થોડા જ કલાકોમાં મૃત્યુ પામશે. જ્યારે તે વૈશ્ય પોતાના પુત્રને સ્મશાનમાં દફનાવીને પરત ફરશે, ત્યારે તું તે બાળકને ભૂમિમાંથી બહાર કાઢજે. એ જ બાળક તમારા પ્રશ્નનો જવાબ આપશે. રાજાનો આશ્ચર્ય! રાજા સ્તબ્ધ રહી ગયો. તોય તે સાધુને પ્રણામ કરીને ચીલગઢ તરફ રવાના થયો. થોડા દિવસો પછી તે નગરમાં પહોંચ્યો અને વૈશ્ય સંજયના ઘરના નજીક થંભી ગયો. સંજય બહાર આવ્યો અને રાજાને પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેમ બેઠા છો? રાજાએ કહ્યું, હું તમારા ઘરે જન્મ લેનારા તે બાળકની રાહ જોઈ રહ્યો છું. સંજય ચોંકી ગયો. બે દિવસ પછી વૈશ્યની પત્નીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ઘરમાં આનંદનો માહોલ હતો, પરંતુ થોડા જ કલાકોમાં બાળકની હાલત બગડવા લાગી. બધા વૈદ્યો અને હકીમો અસફળ રહ્યા. ચાર કલાક પછી બાળકે પ્રાણ ત્યાગ્યા. ઘરમાં હાહાકાર મચી ગયો. સ્મશાન તરફ હૃદય પથ્થર બનાવીને વૈશ્યએ પોતાના પુત્રને સ્મશાનમાં લઈ જઈ દફનાવ્યો. જ્યારે તે પરત ફર્યો, રાજા તરત તે સ્થળે પહોંચ્યો. તેણે માટી હટાવી અને બાળકને બહાર કાઢ્યો. ચમત્કાર! જેમ જ રાજાએ કપડું હટાવ્યું, કર્મ અને સત્યની શક્તિથી બાળક જીવિત થઈ ઉઠ્યો. બાળક બોલ્યો, મારી નિંદ્રા શા માટે ભંગ કરી? રાજાએ કાંપતા સ્વરે પોતાનો પ્રશ્ન પૂછ્યો. બાળક બોલ્યો, હું તને બધું જ કહીશ. પ્રિય દર્શકો, સ્મશાનની તે નિઃશબ્દ ધરતી પર જ્યારે તે મૃત બાળક ફરીથી જીવિત થયું, ત્યારે રાજાના પગ નીચે જાણે ધરતી સરકી ગઈ.
બાળકે ધીમે પરંતુ ગંભીર સ્વરે કહ્યું, હે રાજન, તમે મારા પાસે તમારા પ્રશ્નનો જવાબ જાણવા આવ્યા છો. સાંભળો, જેના કારણે તમને આ રાજપાટ મળ્યો છે તે કોઈ સામાન્ય કર્મ નથી, પરંતુ એક મહાન ત્યાગનું ફળ છે. રાજાએ હાથ જોડીને કહ્યું, હે બાળક, કૃપા કરીને મને બધું વિગતે કહો. પૂર્વજન્મનું રહસ્ય. બાળક બોલ્યો, રાજન, આ જન્મમાં તમે રાજા છો, પરંતુ તમારા પૂર્વજન્મમાં તમે મારા સાચા નાના ભાઈ હતા. રાજા ચોંકી ગયો. બાળકે આગળ કહ્યું, અમે ચાર ભાઈઓ હતા. અમે એક આશ્રમમાં વિદ્યાભ્યાસ કરતા હતા. તે સમયે બ્રહ્મચારીનું જીવન ત્યાગ, સંયમ અને તપથી ભરેલું હતું. અમે ભિક્ષા માગીને જે કંઈ મેળવતા તે સમાન રીતે વહેંચીને ખાતા હતા. બાળક બોલ્યો, એક દિવસ સતત ત્રણ દિવસ સુધી અમને અન્ન મળ્યું ન હતું. ત્રણ દિવસની ભૂખે અમારા શરીર અને મનને તોડી નાખ્યા હતા. ચોથા દિવસે માત્ર તમને જ ભિક્ષા મળી. એટલી ભિક્ષા કે ચાર રોટલીઓ બની શકે. અમે મોટી મુશ્કેલીથી ચાર રોટલીઓ બનાવી. જેમ જ અમે ભોજન કરવા બેઠા, એક વૃદ્ધ બ્રાહ્મણ અમારી પાસે આવી પહોંચ્યો. અતિથિની યાચના. બ્રાહ્મણે વિનમ્રતાથી કહ્યું, વત્સો, મને ભોજન આપો. ભૂખથી તડપતા ત્રણેય ભાઈઓએ ઇનકાર કર્યો. મોટા ભાઈએ કહ્યું, જો હું રોટલી આપી દઉં તો શું હું રાખ ખાઉં? બીજા ભાઈએ કહ્યું, જો રોટલી આપી દઉં તો શું હું આગ ખાઉં? મેં કહ્યું, જો આપી દઉં તો હું જીવું કે મરી જાઉં? તમારો ત્યાગ. બાળકે રાજા તરફ જોયું અને કહ્યું, પરંતુ તમે વિચાર કર્યા વિના તમારી આખી રોટલી તે બ્રાહ્મણને આપી દીધી અને પોતે ભૂખ્યા રહ્યા. તમે અતિથિ ધર્મ નિભાવ્યો. કર્મનું ફળ. બાળક બોલ્યો, હે રાજન, તે બ્રાહ્મણ હું પોતે જ હતો. પહેલો સાધુ જે માત્ર રાખ ખાય છે તે અમારો મોટો ભાઈ છે. બીજો સાધુ જે અગ્નિ પર જીવિત રહે છે તે બીજો ભાઈ છે અને હું દરેક જન્મમાં થોડો સમય જીવીને મરી જાઉં છું. રાજા બનવાનો કારણ. બાળક બોલ્યો, હે રાજન, તમારો ત્યાગ એટલો મહાન હતો કે ઈશ્વરે તમને રાજા બનાવ્યા. જે પોતાના હિસ્સાનું અન્ન બીજાને આપે છે એને જ ઈશ્વર રાજ આપે છે. ચાર મહાન કર્મ. બાળક બોલ્યો, રાજન, આ ચાર કર્મ મનુષ્યને રાજા બનાવે છે. એક, અતિથિનો આદર. બે, ત્યાગ અને દાન. ત્રણ, કરુણા અને સેવા અને ચાર, અહંકારનો ત્યાગ. જે આ ચારેને જીવનમાં અપનાવે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી. બાળકનો અંત. આટલું કહીને બાળક શાંત થઈ ગયું. તેની આંખો સદાય માટે બંધ થઈ ગઈ. રાજા સમજી ગયો, હવે તેનો સમય પૂરો થઈ ગયો છે. રાજાનો સંકલ્પ. રાજાએ બાળકને સન્માનપૂર્વક ફરી દફનાવ્યો અને મનમાં સંકલ્પ લીધો કે હું મારી પ્રજાની નિસ્વાર્થ સેવા કરીશ. ગીધની શીખ.
કથા અહીં પૂર્ણ થતી નથી. વૃદ્ધ ગીધ માદા ગીધને બોલ્યો, હે પ્રિયે, આજ તે ચાર કર્મો છે જે ભાગ્ય બદલી નાખે છે. અંતિમ સંદેશ. પ્રિય દર્શકો, જો તમે પણ ઈચ્છો છો કે તમારું ભવિષ્ય ઉજ્જવળ બને, ગરીબોની સહાય કરો, માતાપિતાનો સન્માન કરો, ભૂખ્યાને ભોજન આપો અને ઈશ્વરનું સ્મરણ કરો, કારણ કે આજનું કર્મ જ કાલનું ભાગ્ય છે. સમાપન. જો તમને આ કથા ગમી હોય તો સાચા મનથી હર હર મહાદેવ લખો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂર દબાવો.